મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
ભાઈ નિકન કોન્ટેક્ટ કરવો પડે. તો ટેકણો પડી રહ્યા ને એ તો ગાડીમાં ભાડું કેટલું કેટલું લીધી, કોન્ટેક્ટ કરવો પડશે આજ તો. અમે આપણે રેત ખાસી બધી તો આ બેઠા ને પૂંછડો ભાઈ, તો પૂંછડા ભાઈ,
ઓય આવરા આવરા.
તમારી ગાડી તો પડી હતી,
ઓય ગાડી હમણાં મેં કાઢી સાઈડમાં. હા
તમારે લીધ છે, મારે ગાડીઓ બધી આવી હતી,
આવો તે ભરી હાલ છે આપણે લીધ મોટી હેડે એમ તો ડ્રાઈવર આવો તો મેલ લેજો ગાડી આપણે ભરી નાખ.
મારે ત્રણ ચાર ગાડીઓ હોય તો હું મેલું તો તમે લીધો તો હારું હડો તો હારું હું મેલું, મારા ડ્રાઈવર મેલું હું.
હો ને સારું, હું ગાડી ભરી હાલ તો હું ઓટો મારવા છું એનું. સારું તો કેમ કે હું ગાડી લઈ આવવા ઓટો મારતા હું.
હારું હડો. હારું
એ હા, આપણે હવે ઓર્ડર આવી ગયો છે. મશીન આપણે હેડ જ છે, રેડી છે એમ તો મશીન હેડ જ છે. પછી મોડા જ આવશે ઓટો મારવા. આપણે ચાલુ જ છે. અમે આપણો ધંધો જબરજસ્ત હેડ. હવે લગભગ પેલાની ગાડી હવે આવી છે. હવે મારે હમણાં જવું પડશે, લીજે જવું જ પડશે ઓટો મારતા. હડો તને હવે જવું પડશે. હડો ઈકણ હવે ડાયરેક્ટ સાઈડ છોડીને હવે ઠીક ઈકણ.
પેલા પૂંછડાભાઈને ફોન કરીને પૂછવું પડે, પહોંચ્યા કે નહીં? વાત ચાલુ કરી, મારી ગાડીઓ જ પહોંચી ગઈ. હા, એ વળી ફોન નહીં ઉપર લાગે.
એટલે ભાઈ કશાભાઈ, કશોભાઈ દાદુ ને આપણે બધા ભેગા થઈને બેઠા છે.
હા
આ શેઠે કોક કર્યું હોત ને તો સારું હતું.
હા,
આ હવારના ઢોઘા ફોડીને બેઠા આપડી.
બધા ડમ્ફરી આપણે જ પડ્યા હોય કાં.
ગાડીઓ બધી બંધ પડી.
પણ આ જોજો, આ ચેમ ચેમ તાચીને પડી છે. હવે ચા કોક ફેરા આવી તો કોક આપણને મળે, શેઠને કોક મળે. શેઠે શીખશું કરે, ઊંઝી જા શીખશું.
મારે તો ઘરનો એકો હતો, એ વાળો ચેવો પડ્યો હે.
કારણ એ માટી ભરવાનો છે યાર.
આ શેઠને નહીં ખબર હપ્તા સડે છે.
હા,
રેત તો ભરવી પડશે ને શેમાં ગમે એમાંથી.
તમારે ઘરની અંદર ગાડી એક?
ચો અમે તો વેચી મારી.
હા, તો શેઠે ખાસી બધી લાવી હતી.
તાણી શેઠે ઘણી લાવી, પણ શેઠે શીખ ઊંઝી ગયો શું ગાડીઓ લાવી લાવીને બોલે એમ જ ને કોઈ જવાબ આલે. કે કોકનું લીધ વતાડે તો ભરવા દો.
આરી અમને છોડાય આ હોટાયર વાળી.
આ તો જૂની થઈ ગઈ છે હવે તો.
એ તો વેચી મારવી છે, શેઠને કેવું છે.
હોવે
ના, આપણે મારા માટે સારી છે, રેડી છે.
તમારે તો અરે અરે જૂની છે ને એ રાખવાની.
હોવે,
આ મન 10 ટાયર રહ્યું ને, 10 ટાયર હાંકવાની મજા આવે છે. શું કે લોબા ટન જુએ ને ટૂંકા ટનમાં વળી જાય.
હા શું,
મારે તો એકો હારો હે.
તમારે એક જ બરાબર છે, તમે એકા જેવા છો એટલે.
હા શું,
ઉબેટ રાખવી પડે ને, મારો હેડે પરવો છે.
એને હેન્ડ બ્રેક તૂટી ગઈ છે તો શેઠની કોઈ રિપેરિંગ ના કરાવી?
હોવે, ખરાણ છે.
તાણી
મારે આ ગાડી ટોપું વસૂટી ગયું, કશું કરાવ્યું ના, ટોપું નહીં વસૂટી ગયું.
શેઠે છે કે કેટલે રહ્યા?
શેઠે શીખ જેટલા આયા હોત તો સારું, તો હદ કંટાળ્યા છે.
આવે આવે
આવે છે ને?
આવે.
આવે આવે.
હા, શેઠ આયા તો સારું શેઠ.
આ બધા તો બે રહ્યા છે.
આયા આયા.
એ ડ્રાઈવરો,
હા,
હા, શું કરો શેઠ?
તમે બે રહ્યા છો?
આમ તમે આવો તો ને.
આ ગાડીઓ લઈને ફરવા દો. પેલા પૂંછડાભાઈ નીકળ
તમે તરત ગાડીઓને ચાલુ કરો.
કીધું તો
કે જવાનું છે? કે કોના જવાનું?
પૂછા ભાઈ
પૂંછડાભાઈ નીકળ.
પૂંછડો ભાઈ
હવે
આ ઢેકણા ભાઈ ની દાદા શું કર્યું?
નીકળ આપણે બંધ કર્યું છે.
ઠેકડા માટે બંધ કર્યું ને?
આપણે હરખાઈ આવતી જ નહીં યાર મારે.
હા તો હવે ચો દાન તાણ
હવે આપણે પૂંછડાભાઈ નહીં, આપણે ટુકડું
હોય.
ઓ ઓય, પેલા
ચિકન.
હા તો એ જ હેડો.
હાર તો દોડો ફટાફટ ને.
પેલા પૂંછડો ભાઈ, પેલા
હેલો
હોય
પેલું નવું બનાવી
તમારી એકાંત સેલ મારજો.
ઉબેટ લેવા જો ઉબેટ.
તરત કીધું છે ને,
તમે બધા તો હું આવું.
હા,
તરત કીધું છે ને, તમે મરે તો
સારું.
એ ગાડી ગાડી ચો લઈને હેડે આવો યાર, બેર તો ભરવા દો.
યાર તો ચાલુ છે ભરા.
ગાડી ચાલુ થાય ઘડીક પડી રહે તો યાર ભરાય ને.
તમારે યાર વધારે તમારી ગાડીમાં, અમારે તો કમ્પ્લીટ યાર છે, નવું ગાડી છે એમ તો.
એવું હેડવા દો તો હું ચેડી આવું છું. અમાર તો જૂની ગાડી યાર ઉતરી જાય છે યાર, ચાર ભરાય સેલ મારું.
ફટલે આવજો ને ફેર બોલছি પાછા.
જૂની છે પણ આવે છે ને તૂટી જાય ચીડે.
ઓય ઓય
એક્સિડન્ટ ના કરતા. ઓ ઉતારવા નહીં હોય.
ઓ ઉતારો ઓય તું જો ઊંધી ના પડે હો.
ઓ ઓ આવડે આવડે
એટલે પેલું એકું ભમી ના જાય એકું પસાણો.
એ તો પસાનો
હા નેહર્યો નેહર્યો નેહર્યો.
જો મારે આખું ઊંધું બે ટાયર્યા
એ હે ભાઈ જા લ્યા ને સુતાર.
ભાઈ ના જાય, ભાઈ ના જાય.
ત્યાં નેકળી જાય તો ડ્રાઈવર તું જો ગાડી નાખે ઊંચું કરી. ઢાળમાં ઓવર રાખજો, ઢાળમાં ઓવર રાખજો. નક શેઠ ક્યાંય ગાડી ભાજી. ઉબેટ આવી, ઉબેટ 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 આવી.
હા સડી ગયા. હા પડતે પડતે રહી ગઈ.
હાસુ હાસુ. એટલે એક્સિડન્ટ ના કરતા.
પટિયા પાડતી જાય અમારી ગાડી તો.
અલ્યા તમારો એકો ઉતારો આખો કે મારે.
હવે મારે શું મશીન પીલે હેડે છે કે હેડે છે એ મને જોવા જવું પડશે. મારો છે આ ઓફિસ કઈ ગયો છે? આ એક ને એક ખુશ કરે છે તો પેલું કર્યું હોત તો રિમોટ હવે પડી છે. મારે ઓટો કરીને ગયો તો ચોક આટલા બાકી છે એ કરત કરું, પણ રિમોટ મારે જ હવે પેલે લઈ જવું પડશે. શું ગયો છે હવે મારે શું લઈ જવું પડશે હવે પેલે. હવે ઓટો કરી અને જતું રહેવું છે. હવે પેલી ગાડી આવશે એટલે ભરે જાય. ઓટો કરીને હોય તો રિમોટ મેલું કરું. હવે ઘરે જાય. હવે ચાલુ. હવે ગાડી નીકળી જાય. ચૂક ચૂક.
આ ક્યાં શેઠની ગાડી આવી?
શેઠ આયા તો
ઓય
પૂછરો
સાઈડમાં કરજો ગાડી.
આ મારે પૂછરો ભાઈ અરે પોતે હોય.
ભાઈ ના યાર. હા,
આપણે ગાડી સાઈડમાં કરો, શેઠની ગાડી નીકળી જાય.
શેઠ મશીન ચાલુ હે ને
ઓય, ચાલુ છે અંદર, જો ભરી નાખશે.
એવું ને તો શેઠે નક્કી કર્યું છે.
હો ઓય
શેઠે તો સોચી ના ગાડી.
હા ના ના
ઓય પેલો ભાવ લેબડો ઊંધો પાડ્યો.
શેઠને ચાલે પછી શું ફરક પડવાનો છે?
હારી લીધ નહીં.
હારી હારી આ મશીન ચાલુ રહ્યું તો
ટર્બો મારે કરે થોડોક રસ્તો સોખો થઈ જાય. અમારે એકો નહીં હેડ એમ, એકો નહીં હેડ એમ મારે.
હું કરું, તમે પેલા ભરાઈ લ્યો.
ઓ ભરજે જેસીબી ભરજે ભરજે.
એટલે ઓટો કટ લે ડાયરેક્ટ ભરાઈ દા.
દાબીન ભર.
જેસીબી ના કેવું પડે, ઓટોમેટિક થઈ ગયું.
ઓટોમેટિક છે. જેટલું ભરવા છે બસ.
ના ના પાવડો દબાય. અરે પાવડા કરીને દાબ.
પાવડો ઉપર માર કે પણ ઈચો સમજે છે એ તો દબાવશે.
તુજેના ભાઈ ના ટર્બો પાછો આ તો રોબોટ જેવું આવે પાછું આજે.
બસ
તમે નીકળો,
ચિત્ત આ પાસે હમણાં મેં આવ્યો છે એટલે આટલી તાકાત કરે ગાડી આવી.
ચો લોડ પડે તમારે તો. આ તો બસ જૂનું ગાડું લઈને છે એટલે. પીપ પીપ. જો આપણે આખે ઊંચી થાય છે ને
ચેટલી તાકાત આ રે, આ એકાના ભાડો રેત ચેટલી મારે ટાયર ઉછેડે છે.
તમારે પણ એકો ફોરો છે એટલે. પીપ
બસ આટલો રાખો. પેલી એકો આબા દો.
હોય એક વાર જોઈને પાછા ખેંચશે બોલ,
પીપી ટેકરો
ઓય
ખેંચવા જવું પડશે.
ટેકરો ટેકરો ચીડી હજી ખાલી છે.
બોલ તો એકો પાછા લેવા જવું પડશે પાછું.
ઓય તાન
પીપ તાકાત કરવા મળી જો પસાણું
એકો સડી ગયો અધેર, ટાયર ઊંચા થઈ ગયો. લા લાવજો ટર્બો લાવજો.
ભરેલો ટર્બો પાછો આવે.
આ જેસીબી આવ્યું.
જેસીબી કાઢશે
જેસીબી મારું રોબોટ જેવું છે, મારું ચેટલું ઓટોમેટિક છે તો કેટલું સારું છે.
તાણે.
બે પાવડા નાખજો, બે પાવડા જેસીબી કે.
હવે શું નાખે એકો ની ગતું નહીં નીકળે પછી. આયો આયો એકો આયો.
એકો આવ્યો.
હવે જ નીકળી જાય. હવે લેવાડો રનિંગમાં રાખો એટલે નીકળી જાય. એકો કેટલી તાકાત કરે છે ને.
એ કસે
હા એટલે આ કશે નહીં પછી
એલા પેલા પસે જોઈ ગયા.
કશે કો કશે તો ચેડે એકો લઈને આવતા હશે.
એલા કસે જોઈ ગયા. ચમ શું કરે હજી કરતા ના રે?
એકર પંચર પડ્યું છે લગભગ.
તો ઉપાચો કરી છે કે?
ના ના આવે છે ચોક તાકાત કરે હુંકારા કરે છે.
ઓવે
આવતો છે આવતો છે. એ તો ડ્રાઈવર જબર છે
ડ્રાઈવર જબર પણ પંચર પડે ચૂકો ખભે કરીને લઈને ના આવે.
પણ ગાડીમાં ટકાનો નહીં. એક જેવું છે જ રહ્યું.
એવું
પંચર પડ્યું છે, પંચર પડ્યું, પંચર.
હા તો ખોલાવો ટાયર ઉભા અમે આવે ગાડી ઉપર હેડો તને એને ખોલવું પડશે એક ટાયર.
તમે જેક મારતા છો હું આવું.
હે
ઓવે
ઉબેટ લાવો, ઉબેટ ઉબેટ કોક
ઉભેટ લાવ ઉભા રહો. આ પોયલો લાવું.
ચીડી ઉબેટ મેલો, ચીડી ચીડી.
એની ઉભે રે લે.
ટાયર ખોલ્યું? ઢીલા કર્યા બોલ્ટો?
ટાયર ને ખોલ્યું, ટાયર ખોલવું પડશે.
બોલ્ટો ઢીલા કરો પેલા.
કરજો થોડો ખાડો કરો.
કોને દેવું પંચર પાઈને મેલ્યું છે ને, ગાડી ભરેલી છે.
એવું.
બેગ બેગ સટજો ઉબેટ બુબેટ. લે ખોલ્યા બોલ્ટો.
લાવજો, ખોલો. ખોલ્યા?
હોય
ખોલો ખોલો, ટાયર ખોલો હવે
આ પેલું સ્પેર વ્હીલ લગાડી દેજો.
તો બધું લગાડજો. તમે કારીગર હતા, સારું કરી કહો.
હારું હારું ટાયર લગાવી દેવું છે ને
હોય એ ભોયમાં ભોયમાં પંચર કરી નાખવાનું.
તો લાજેલું છે, લગાવી દેવું ભરો ને. લાજી બોલ્ટો ટાઈટ કરી દો ભરો. લ્યો તાર લગાવ્યું. હાલમાં આપણું પેલું કર્યું છે, બરાબર.
ખાડો બુરો, ખાડો થોડો.
ઉભર પેલું કરવા દો. હવે આવડે ઉભર ભરો, ચેક ઉતારો કાઢ લ્યો.
એટલે શેઠ ની કહેજો આ એકો બદલી નાખી, લોહી પી ગયું આ એકો.
ઓય
ભંગારમાં વેચી મારા વાર્યો
તાણી રોજ દાડો કઈ ચાર રસ્તા મેરન થવાનું મોડું થતું હોય.
તમારે જેવું ડમ્ફર્યું સારું એમ તો.
તો ડ્રાઈવર એવો છે, મેં ચાર ના કહી દો.
એકો આકે હો,
આ કંધો થયો એકો હવે.
આવડે આવડે આ બાજુ
એકો ઘંટો છે, ડ્રાઈવરે ઘંટો છો.
ડ્રાઈવર ઘટનો છે અમારે. જેમ નવી અમે લઈને ફરો છે. હડો આ એકો
કેટલા ખાલી કરવાનું છે આપણે?
એ વાયકણ વાયકણ
આ બાજુ આ બાજુ વાયકણ જ કરવાની છે.
શેઠે કેટલા કીધું તું? શેઠે કેટલા કીધું તું?
હા
શેઠે શીલા બહાર કાઢવાનું કીધું છે. એ પેલું મારવાનું સાયણા ને બધુંય
ઓય
ભરમ હું ઉલાટ્યું.
ખાચો હારો ટર્બો એટલે આખો ઊંધો કરવો પડે.
ટર્બો આથી ફટી જાય. અમારે ખાલી કરો.
કરો.
આ તો ચીટલું ખાલી નહીં થતું. એ ટોપુ વખોટી જવા મારે તો ટોપુ ભાઈ ગયો.
હા,
આપણે હવે ગાડી હાંકવી ને આ પડ્યું એમની. તમે ઉલાળો. એ જો એકોય જો હો પડ્યું.
ઊંધો થઈ ગયું.
એટલે એ કશે એ પછી તો મારા હોય ફસન પડ્યું છે.
શેઠને આપણે નોકરી નહીં કરવી આવી. હા
આ શેઠની ધર્મશાળા મેલી હેડ છે બરા,
હો પડ્યું બધું. શેઠને આપણે પગાર
ઓઇલ આવો, રિવેશમાં રિવેશમાં ઓઇલ આવો.
પણ ફસાણું છે. એકો લઈને તોણજો,
હોક પડ્યું. હા નહીં આપણે પગાર નહીં જોતો. આવા ગાડા હાકો યાર. તમારો એકો ઉલડી ગયો, મારો આ ઠોબું થઈ ગયું અને પેલા જો ફસાઈ ગયું.
દોઢું થઈ ગયું ચેચીસમાંથી દોઢું.
હેરાન હેરાન થઈ ગયા અમારાના.
ઓય હવે મેલી હેડા પર હાડો.
ગત્તું હેડો
શેઠને ધંધો કરવો જ કરે ને, કોઈ નવી
હેડો તા સો પડ્યું.
તને કોઈ નહીં.
ગાડી લાવીને તાણે આપણે આબુ હેડકા આબુ નહીં.
ઓ હે તો ડ્રાઈવર રહેવું છે
આ નદીમાં નદીમાં હોય આખો દાડો હોયથી હોય ફસાવું, હોયથી હોય ફસાવું. હાવ જૂના ટાયર છે પાસે.
તાની
એટલે મારે ચેચીસ બેન્ડ થઈ ગયું આખું, ટોપું ટોપું મરડાઈ ગયું છે.
પણ થઈ જાય વાત કરો, આટલો ભરવાનું પછી તો શેઠ પર કહે કે પૂરે પૂરું ભરીને આવજો.
ઓય
તો હું એમ કરું, હું તાકાત કરીને પાછું કાઢું.
હા, પાછો આ બાજુ હોય એક ઠકાણે પર પડ્યો જ રહી એના જગ્યાએ.
ખેલવા આવો, ખેલવા આવો.
ના ના, આવશે આવશે.
આવશે.
હેડ્યું હેડ્યું.
લાવો લાવો, ટીકે ટીકે લાવવાનું.
ખાલી છે ને એટલે હેડે છે.
ઓય.
ભાઈ.
આ શેઠની ધર્મશાળા સો પડી નહીં આગવી.
ભાઈ, આપણે હાકો જ નહીં.
ખરો.
એ આવા ને એકો જો.
તો આ ઊંચું થઈને પડ્યું, પેલું મરડન પડ્યું છે એમ.
ઓય તો ભથ્થું 500 રૂપિયા આલે, એમાં ને એમાં પટી જાય. આપણે ભથ્થું ઓમાં ને ઓમાં નદીમાં નદીમાં ને હેરી જાય પાછું.
ઓય, પૂછ્યા પેટા મરી ગયા.
ઓય, કાધેલું ને હેરી જાય છે.
અને આ કેટલા સારું મરડન પડ્યું છે મારવાળું.
ઓય.
આ વાળું ખાસ્યું તમારે તો હમણાં મેળાઈ ગયું છે.
પલટી મારી ગયું તું,
બધું ભઈ ગયું છે.
હા,
પલટી મારી ગયું તું.
અમારે તો એકામાં કોઈ નહીં. આ ભાડા મયા મય રેતે પેહી ગયું કે.
જો કે
અને એક તો પૂંછડા ભાઈની રેતમાં ઠાકણું નહીં કે ઢેકડા ભાઈ ની ભર્યા ગયો શીલમ ઠાકણા નહીં.
હડો આવે સાધન નહીં આખો. ઓય,
નકરું પેલું છે.
તાણી
એમ તો પાછા પેલા પૂંછાભાઈ, પેલા પૂંછાભાઈ ઢેકણા ભાઈ.
ટેકનો ભાઈ હારા હતા.
ઓય, ઈ હારા હતા પડ્યું. હવે આપણે આખું જ નહીં.
હો ખડક તું.
હવ, એ તો ના કહેવાય, ના કહેવાય, ના કહેવાય.
એટલે એ હળદું ના કહેવાય, આ તો આપણી રૂચિ છે યાર.
એમ.
તાણી
ઓય, ઈ તો નવું લાવશે
પણ આ તો કંટાળી કંટાળી કીધું છે.
પણ કંટાળીને એમ ના કહેવાય. આ તો શેઠ હવે શું કરશે ખબર છે? અરે એક્શન આલી દે અને નવા લાવશી એટલે આપણે હાજી.
અને નવા લાવી
તો આપણે ડ્રાઈવર મારી દા.
હા પછી આવશે.
હા હા હો.
તો ક્યાં ના થાય.
કેમ કે પણ નદીમાં તાકાત કરતા ફારે.
એટલે સારું શેઠ ફોન કરે ને, શેઠ ફોન કરે ને તો કશન પછી શું તમને કહું છું, મને પૂછાણા કે ન્યા કરતા નહીં પાછા
હા,
શું કરે ખબર?
હો,
એક વાત કહું? બધા એક થઈ અને ઘેર બે ને એટલે અરે નવી ગાડીઓ લાવી.
તો લાવશી
નક નહીં લાવી.
ઓય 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 ઓય
નક નહીં લાવી. જો કઈ એકને ચેસીસ બેન્ડ, એકને ટોપું તૂટી ગયું, આ એક ઊંધું થઈને પડ્યું,
પણ બધા મોઢે એક જ જા વાહન તો જ મેળ પડશે.
ઓય ઓય, પણ નદીમાં ચોકા તાકાત કરે છે નવું હોય તો. આ જૂનો તો હમણાં તૂટીને પડે એટલે વળી ક્યાંક તોડી નાખ્યું.
અને પગાર વધારવાનું કહો, મોકા
તોડી નાખ્યું.
ઓય ઓય,
ભેગો મોકો.
મોકા ભેગો મોકો સો પડી.
ઓવે.
હેડો શેઠની ધર્મશાળા આવ્યો, હેડો
હેડો.
હડો આપણે.
હેડો તો શેઠ નવી લાવી તાણ વાત.
હેડો તાન.
આ મારો બનાસકોઠો આ. અરે જીવડો પડે માતારી વાટ્યું રે જોવે. અરે.